SB hindustani ટીમને અને જે ચાહકોને મેં ગારું બોલ્યો એ બધાની હું માફી માંગુ. હરિભાનો ખોટો વીડિયો બનાવતો હરિભાની હું માફી માંગુ, આખા સ્ટાફની માફી માંગુ. આજ પછી આવો કોઈ વીડિયો હું નહીં બનાવું.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. તમે જે આગળ વિડીયોની ક્લિપ જોઈએ, આખો વીડિયો તમને આગળ બતાવવાનો છું, પરંતુ એ પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો. તમે જાણતા હશો આપણી ગુજરાતની number one comedy channel S B હિન્દુસ્તાનીને, તો તમને ખબર હશે કે SB hindustani ચેનલના વીડિયો કોઈ દિવસ ખરાબ આવતા નથી અને આવશે પણ નહીં. પરંતુ આ ભાઈ જે જોવા મળી રહ્યો છે એ ભાઈએ મિત્રો SB hindustani ચેનલના એક્ટર હરિભાનો એઆઈ ની મદદથી ખરાબ વીડિયો બનાવ્યો હતો અને એ વીડિયો એમની ઇન્સ્ટા આઈડીમાં અપલોડ કર્યો હતો અને એ વીડિયો ખૂબ જ વાયરલ થયો હતો. ત્યારબાદ SB hindustani ચેનલના ચાહક મિત્રોએ વિડીયોમાં કમેન્ટો કરી હતી, પરંતુ આ ભાઈએ મિત્રો SB hindustani ચેનલના ચાહકોને ખરાબ ગાળો બોલી હતી. ત્યાર પછી SB hindustani ચેનલના એક્ટર ભરતસિંહ દરબારે આ ભાઈને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા અને ત્યાર પછી એમની ઓફિસે લાવવામાં આવ્યો હતો. પછી આ ભાઈએ SB hindustani ચેનલના ચાહક મિત્રોની માફી મંગાવી.
છે. તમે વીડિયો જુઓ.
જય માતાજી મિત્રો, દસ જ દિવસ પહેલા આ ભાઈએ હરિભાનો એક ફોટો વીડિયો બનાવ્યો હતો એઆઈ થી, બરોબર? અને અમારા ચાહકોને બહુ સપોર્ટ કર્યો હતો અને બહુ મને કોમેન્ટ કરી હતી કે ભાઈ વીડિયો ઉતારી લે, વીડિયો ઉતારી લે, એનો વીડિયો ખરાબ આવતા નહીં. તો આ ભાઈએ એના જવાબમાં બધા ચાહકોને ગાળો લખતો હતો, બરોબર? એટલે મેં પછી કોમેન્ટ કરી, ટૂંક જ સમયમાં તારા હંગાત હું મુલાકાત કરું છું. તો આજ મેં મુલાકાત કરી અને પોલીસ સ્ટેશનમાં અને વૈકણ ઓફિસે લાવ્યો અને તમારા બધાની હું માફી મગાવડાવું છું. માફી માંગ.
SB hindustani ટીમને અને જે ચાહકોને મેં ગારું બોલ્યો એ બધાની હું માફી માંગુ છું. હરિભાનો ખોટો વીડિયો બનાવતો હરિભાની હું માફી માંગુ, આખા સ્ટાફની માફી માંગુ. આજ પછી આવો કોઈ વીડિયો હું નહીં બનાવું.
અને હવે પછી આવી ભૂલ નહીં થાય.
હવે હવે પછી આવો.
અને હા મિત્રો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે એ કોમેન્ટો મેં જો- જોઈ હતી, તેમાં તમે મને બહુ એટલે બહુ સપોર્ટ કર્યો છે. તો હવે પછી આવે કોઈ પણ ભૂલ ના કરે એ માટે મને હું સોશિયલ મીડિયામાં વાયરલ કરું છું. જય માતાજી.
તો આ વીડિયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળીશું કોઈ નવા વીડિયો સાથે. જય માતાજી.